આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાજ્યના ગોવિંદભાઈ ધોળકિયા સહિતના દેશના વિવિધ રાજ્યોમાંથી નવા ચૂંટાયેલા 11 સભ્યોએ આજે રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લીધા છે. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે સંસદ ભવનમાં તેમને શપથ લેવડાવ્યા હતા. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહ સહિત રાજ્યસભાના 56 સભ્યો આ અઠવાડિયે ઉપલા ગૃહોમાંથી નિવૃત્ત થયા છે. કચ્છ વિધાનસભાની સામાન્ય ચૂંટણી માટે 12મી એપ્રિલે જાહેરનામું પ્રસિદ્ધ થવાની સાથે જ ઉમેદવારી ફોર્મ ભરાવવાનું ચાલુ થઈ જશે, જે 19મી સુધી ભરી શકાશે. 20 એપ્રિલે ફોર્મની ચકાસણી અને 22 એપ્રિલે ફોર્મ પરત ખેંચી શકાશે. તારીખ 7મી મેના એક પૂરક સહિત કચ્છના 1844 મતદાન મથકોએ મતદાન થવાનું છે અને 4 જૂને પરિણામ જાહેર થશે. આ સમગ્ર ચૂંટણી કામગીરી સુપેરે પાર પાડવા માટે જિલ્લાનું વહીવટીતંત્ર તૈયારીઓમાં લાગી ગયું છે. કચ્છમાં મતદાન, મતગણતરી સહિતની ચૂંટણી કામગીરી માટે 8000 કર્મચારીઓની જરૂરિયાત રહેવાની છે, જેની સામે વધારાના 8000 મળી કુલ 16,632 કર્મચારીઓ તારવવામાં આવ્યા છે, જેઓને તાજેતરમાં વિધાનસભાવાર પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી. તંત્ર દ્વારા હવે ચૂંટણી ફરજ પરના કર્મચારીઓના આખરીકરણ માટેની ગતિવિધિ ચાલી રહી છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત કચ્છ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણીમાં જિલ્લાના વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ સ્વીપની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાર જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. જિલ્લામાં સ્વીપ નોડલ અધિકારી દ્વારા ચિત્ર સ્પર્ધા, રેલી, સિગ્નેચર કેમ્પેઇન, ચુનાવ પાઠશાલા જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં શાળાના તમામ બાળકો, એસએમડીસીના સભ્યો, સ્ટાફ તથા નાગરિકોના સહયોગથી રેલી દ્વારા મતદાન જાગૃતિ અભિયાનને સફળ બનાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. વધુમાં વધુ મતદાન કરવા માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમ માટે રાત્રિ સભાઓ યોજવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ, યુવાનો અને ગ્રામજનો ડેમો જોઈ શકે તે માટે ચુનાવ પાઠશાળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગાંધીધામ, આદિપુર, માંડવી તથા નખત્રાણા તાલુકાની વિવિધ શાળામાં મતદાન જાગૃતિ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈને મતદાન કરવા નાગરિકોને જાગૃત કર્યા હતા. સેન્ટ્રલ જીએસટી કચ્છ આયુક્તમાં ગત નાણાકીય વર્ષમાં 3082 કરોડની અત્યાર સુધીની સર્વાધિક આવક થવા પામી હતી. ગત વર્ષે 2695 કરોડ રૂપિયા થયા હતા, જેની સામે 387 કરોડ વધુ આવક નોંધાવીને કચ્છ આયુક્તને નવું સીમાચિહ્ન બનાવ્યું છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં સેન્ટ્રલ જીએસટીનો વૃદ્ધિ દર 11.7% છે, જેની સામે કચ્છ આયુક્તનો વૃદ્ધિ દર 14.35% રહેવા પામ્યો હતો. કચ્છ આયુક્તના કમિશનર પી આનંદકુમારે જણાવ્યું હતું કે દેશભરના વૃદ્ધિ દર કરતાં કચ્છ આયુક્તનો વૃદ્ધિ દર 2.5% વધુ રહ્યો હતો, જે નોંધપાત્ર વધારો છે.
ધોરણ 12 પછીના સ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર નોંધણી માટે 471 હેલ્પ સેન્ટરો જાહેર કરાયા છે. ઉલ્લેખનીય છે કે એડમિશન પોર્ટલ પર 471 કોલેજોમાં શરૂ કરાયેલા હેલ્પ સેન્ટરોની યાદી જાહેર કરાઈ છે. આ હેલ્પ સેન્ટરમાં વિદ્યાર્થી નોંધણી પણ કરાવી શકશે તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરાવી શકશે. વિદ્યાર્થીને નોંધણી સંબંધી કોઈપણ મુશ્કેલી હોય તો હેલ્પ સેન્ટરમાં જઈ શકશે. જાહેર કરાયેલી યાદી મુજબ અમદાવાદ જિલ્લામાં સૌથી વધુ 71 હેલ્પ સેન્ટરોની સુવિધા ઊભી કરાઈ છે. ભારતીય હવામાન વિભાગે એપ્રિલથી જૂન માસ દરમિયાન દેશના મોટાભાગના વિસ્તારમાં તાપમાન સામાન્યથી વધુ ગરમ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે પીજીવીસીએલ વર્તુળ કચેરી ભુજના અધિક્ષક ઇજનેર જેએમ કષ્ટાએ વીજ ગ્રાહકોને જણાવ્યું હતું કે
મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા હીટવેવની આગાહી હોવાથી આ અંગે પીજીવીસીએલ દ્વારા અવિરત વીજ પુરવઠો વીજ ગ્રાહકોને મળી રહે તે માટે તકેદારીના પગલાઓ લેવામાં આવેલ છે. આ ઉપરાંત વીજ ગ્રાહકોને જણાવવાનું કે વીજ પુરવઠા અને સલામતી અંગેની રજૂઆત પીજીવીસીએલના કસ્ટમર કેર સેન્ટરના ટોલ ફ્રી નંબર 19122 પર કરવા વિનંતી છે.
આઈપીએલ ક્રિકેટમાં આજે વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.